સામે બેઠેલા દરેક ઉભેલા ખુરશીઓને બેન્ચીસમાં બેસી જશું. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આજના આ શુભ દિવસે શાળામાં પધારેલ એસએમસી અધ્યક્ષ ભરતભાઈ, બેચરાભાઈ, કાનજીભાઈ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શાળાના બાળકો, આપ સૌનો આજના કાર્યક્રમમાં શાળા પરિવાર વતીથી હું આવકારું છું. અને આજે આપણે આ કાર્યક્રમને માણવાનું છે અને જ્યાં આપણું દિલ ખુશ થાય ત્યાં વરસવાનું છે. એટલે આપણા બાળકો છે એમને જે તૈયારી કરી છે એને આપણે પ્રોત્સાહન આપવા માટે આવ્યા છીએ અને પ્રોત્સાહન આપીશું અને ખૂબ જ શાંતિ જાળવશું અને કાર્યક્રમ માણીશું. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલાં હું ગામના અગ્રણી હરિબાપા, બેચરાભાઈ અને નામેરભાઈને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય કરી અને આજનો કાર્યક્રમ ખુલ્લું મૂકશે. તો હું દીપ પ્રાગટ્ય માટે ગામના અગ્રણીઓને વિનંતી કરીશ કે તેઓ ત્યાં ભારત માતાની છબી મૂકેલ છે ધ્વજની બાજુમાં, ત્યાં જશે.
લઈ રહ્યો મીણબત્તી પાછળ હો, મીણબત્તી.
આપણે ખૂબ જ શાંતિ જાળવશું. આ કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી થઈ રહી છે. ગામના વડીલ મુરબ્બીશ્રીઓ હરિબાપા અને બેચરા બાપા દ્વારા આપણે દીપ પ્રાગટ્ય થઈ રહ્યો છે. નામેરભાઈ પણ સાથે જોડાયેલ છે. આપણે તાળીઓ વગાડીશું અને ખૂબ સરસ. આપણા જીવનમાં જે પ્રકાશ છે ને ખરેખર જરૂરી છે. સૂર્ય એ આપણા બધાનો એક સ્ત્રોત છે. સૂર્ય ન હોય તો આપણું જીવન ખીલી શકતું નથી. માત્ર સૂર્યના પ્રકાશ જ્યારે આ ફૂલ છોડ ઉપર, પ્રકૃતિ ઉપર આવે છે, ધરતી ઉપર, ત્યારે બધું એ કુદરતી રીતે બધું ખીલી ઉઠે છે. પ્રકાશની જે જરૂરિયાતથી જે ઉગે એ આપણી કોશિશથી ઉગતો નથી. આપણા જીવનમાં મા સરસ્વતી પ્રકાશ પાથરે એવી વંદના, પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય આપણે થઈ ગયા.
આપણે આપણા સ્થાને આવી જશું. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં વર્ષમાં બે વખત મળીએ છીએ ત્યારે આપણે અને આપણે આઝાદી મળી, આપણા હાથમાં સત્તા આવી. જો બે કાર્યક્રમ આપણે રાખીએ છીએ. આપણને આઝાદી મળી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસ અને આપણા હાથમાં સત્તા આવી, બે વચ્ચેનો જે સમયગાળો, એના વચ્ચેની જે તકલીફો, એના વચ્ચેની જે થયેલી કામગીરી, એનાથી આપણે બધા માહિતગાર જ છીએ અને દર વખતે આપણે આપણે સાંભળીએ છીએ. હવે જે આપણો દેશ ગુલામ થયો એની પાછળના ઘણા બધા કારણો હતા. એમાં આપણી પોતાની નબળાઈઓ હતી અને જે દેશના મહાપુરુષો, દેશના જે મહાપુરુષોએ જે બલિદાન આપ્યું અને અંગ્રેજો સામે, મુગલો સામે જે લડ્યા અને દેશને સ્વતંત્રતા અપાવી, એની જે કોશિશ, એમના જે પ્રયત્ન છે એ નિષ્ફળ ન જાય. આપણે શું શું કરી શકીએ? આપણે હવે ક્યાં લડવા જવાનું તો નથી. આપણે આઝાદી ટકાવવા માટે આપણી થતી ફરજો એ આપણે નિભાવવી પડે. એના વિશે આપણે આગળ સાંભળશું એ વાત પણ. હવે આપણે આજના આ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભેગા થઈએ છીએ ત્યારે દીપ પ્રાગટ્ય થઈ ગયેલ છે. હવે ધ્વજવંદન માટે જઈશું ત્યારે આપણે છવ્વીસમી જાન્યુઆરીના છેલ્લા બે ચાર વર્ષથી વારાફરતી જે દીકરીઓ ભણે છે એમને પણ તકનો લાભ મળે અને વારંવાર એકને એક બાળક દ્વારા ધ્વજવંદન ન થાય એ હેતુથી આ વખતે આપણે વરચંદ માયાબેન રામજીભાઈના હસ્તે ધ્વજવંદન કરવાનું છે. તો હું માયાબેનને વિનંતી કરીશ કે જ્યાં હોય ત્યાં પોતાના સ્થાન ઉપર ઊભા થઈ જશે અને આગળ આવી જશે. આપણે અહીંથી હું જે સૂચના આપું એ પ્રમાણે આપણે બધાએ એનું પાલન કરવાનું છે. ક્યાંય ભૂલ ન થાય, રાષ્ટ્રધ્વજનું, રાષ્ટ્રગીતનું ક્યાંય અપમાન ન થાય એની ખાસ ધ્યાન રાખશું. તો માયાબેનને ખૂબ ખૂબ અભિનંદન કે જેઓ આ શાળામાં પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું, આગળ માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું, હાલમાં તેઓ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને આગળ પણ તેમનું પોતાનો અભ્યાસ ચાલુ રાખે એવી આપણે સૌ એમની પાસેથી આશા રાખીએ છીએ અને વધુ આગળ ભણે અને ખૂબ મોટી ડિગ્રી પ્રાપ્ત કરી અને પોતાના જ્ઞાનનું આ ગામને આપણે લાભ આપે એવી પણ આપણે આશા રાખીએ છીએ. તો આપણે ધ્વજન ધ્વજવંદન માટે હવે જઈ રહ્યા છીએ ત્યારે એક સાથ ખડે હોંગે ખડે હો, બધા પોતાના સ્થાન ઉપર ઊભા થઈશું. ભરતભાઈ અને મયુર સાહેબ જોડાશે અને લાલજીભાઈ તેજાભાઈ જોડાશે.
एक साथ सावधान हो गए, सावधान। एक साथ राष्ट्र ध्वज को सलामी लेंगे, सलामी आम दो जैसे थे। एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. જબ તક સૂરજ ચાંદ रहेगा, ભારત દેશ હમારા रहेगा. જબ તક સૂરજ ચાંદ रहेगा, ભારત દેશ હમારા रहेगा. જય જવાન, જય જવાન, જય કિસાન, વંદે માતરમ, વંદે માતરમ. ગલી ગલી में નારા હૈ, ભારત દેશ હમારા હૈ. ગલી ગલી में નારા હૈ, ભારત દેશ હમારા હૈ. આધી રોટી ખાએંગે, દેશ કો બચાએંગે. આધી રોટી ખાએંગે, દેશ કો બચાએંગે. हमसे जो टकराएगा, मिट्टी में मिल जाएगा. हमसे जो टकराएगा, मिट्टी में मिલ જાએગા.
ભારત માતા કી. આપણે સૌ હવે એક સાથ બેઠેંગે, બેઠ જાએંગે. આપણે દરેક વિદ્યાર્થીઓ મંચ તરફ મોઢું ફેરવી નાખશું. અને